તો તમે જે દ્રશ્યો જોયા તે બીજું કશું નહીં પણ રંગમતી નદીને આપવામાં આવી રહેલું ઝેર છે. આ ફીણના દ્રશ્યો જોતા એવું લાગે છે કે કદાચ રંગમતી નદી કહી રહી હશે, મને બચાવો, મને બચાવો. એક તરફ જામનગર મહાનગરપાલિકા રંગમતી નદીને રિવરફ્રન્ટનું રૂપ આપવા કરોડો રૂપિયાનો ખર્ચ કરવા આયોજન કરી રહી છે, તો બીજી તરફ રંગમતીનો રંગ ઉડી ગયો છે. અહીં જીઆઈડીસીના કારખાનેદારો બેફામ રીતે કેમિકલયુક્ત પાણીનો પ્રવાહ સીધો નદીમાં છોડી રહ્યા છે. આ કેમિકલયુક્ત પાણી નદીમાં છોડી દેવામાં આવતા નદીના શું હાલ થઈ રહ્યા છે તે તમે જોઈ શકો છો. જાણીને એમ થાય છે કે શું કારખાનેદારોને જામનગર મહાનગરપાલિકા અને જીપીસીબીનો કોઈ ડર નથી? પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તપાસ કરીને કારખાનેદારોને નોટિસ આપે છે, દંડાત્મક કાર્યવાહી પણ થાય છે, છતાં આવા દ્રશ્યો કેમ અહીં દેખાય છે? શું રંગમતી નદીનો રંગ ભ્રષ્ટાચારે તો નથી ઉડાવ્યો ને? આ શંકાસ્પદ સવાલ અનેક નાગરિકો કરી રહ્યા છે. એટલે આશા છે કે રંગમતી નદીની બચાવો બચાવોની બૂમ તંત્ર સાંભળે અને કંઈક પગલાં ભરે.